Vadodara Lalbaug bridge પાસે ચાલુ રાઈડમાં બે ત્રણ બાળકો પટકાયા હોવાની ઘટનાને પગલે ચકચાર મચી છે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો પોલીસ શું કરી રહી છે, ત્યાં લોકો આવ્યા હતા તે લોકોનો કેવો આક્રોશ છે, કયા પ્રકારની વાત કહી, ત્યાં હાજર હતા તે લાશ્કરો શું કરી રહ્યા છે, પોલીસ ઓફિસરો શું કરી રહ્યા છે. આ વીડિયો બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના લાલબાગ બ્રિજ પાસે મેળામાં ચાલુ રાઈડમાંથી બાળકો પટકાયાની ઘટના બની છે. ગઈકાલે રાતે આ ઘટના બની હતી. બોટકાંડ બાદ શરૂ થયેલા મેળામાં મોટી હોનારત થતા રહી ગઈ અને વડીલો રાહત પણ અનુભવી, કારણ કે કોઈ દુર્ઘટના એવી બની નથી. આ મેળામાં અનેક રાઈડો આવેલી હતી. એમાં હેલિકોપ્ટર રાઈડમાં દરવાજા એકાએક ખુલી ગયા હતા. બેથી ત્રણ બાળકો નીચે પટકાતા રોકાણ મચી હતી. ક્રિસમસની જાહેર રજાને દિવસે જ આ ઘટના બની અને જાહેર રજાને પગલે મેળામાં બાળકો ઉપરાંત તેમના માતા પિતાનો ધસારો પણ સર્જાયો હતો. મોરબી અને રાજકોટ તથા હરણી બોટકાંડ બાદ તંત્ર દ્વારા ગેમઝોન અને વિવિધ રાઇડ્સ બંધ કરાવાઈ હતી. આ જે ઘટના બની છે, દરવાજા ખુલી ગયા હતા અને બાળકોની ચીચિયારીઓ ગુંજી હતી ગુંજી ઉઠી હતી. આ આપણે તસવીરમાં જે દ્રશ્યો જોયા તે એ રાઈડના જે તે વખતના જે ઘટના બની તેના દ્રશ્ય હતા. વડોદરા શહેરમાં એક વર્ષ અગાઉ જ હરણી લેક ઝોનમાં બનેલી ગોજારી દુર્ઘટના બાદ લાલબાગ લાલબાગ બ્રિજ પાસે મેળો શરૂ થયો હતો, જેમાં શહેરીજનો મેળાની મજા માણી રહ્યા હતા. તેવામાં બુધવારે મોડી સાંજે હેલિકોપ્ટર રાઈડના દરવાજા ખુલી જતા રાઈડમાંથી બે ત્રણ બાળકો નીચે પટકાતા શહેરીજનોની મજા બગડી હતી અને વાલીઓના જીવ પડીકે બંધાયા હતા. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ નહીં થઈ અને તમામે રાહતનો શ્વાસ લીધો. આ મુદ્દે શહેર પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી હતી. વડોદરા શહેરમાં આવેલા લાલબાગ બ્રિજ પાસે થોડા દિવસ અગાઉ આ મેળો શરૂ કરવામાં આવ્યો હતો, જ્યાં શહેરીજનો દ્વારા અત્યાર સુધી ખૂબ મજા માણી હતા. બુધવારે મોડી સાંજે સહેલાણીઓ મેળો જોવા અને માણવા પહોંચ્યા હતા.
અમને થોડીક વાર પહેલી એવી વર્દી મળી હતી કે જે આનંદ મેળો છે ત્યાં રાઈડ અંગે કોઈ બનાવ બનેલું છે. તો અમે અહીંયા આવીને ચેક કરતા જે હેલિકોપ્ટર રાઈડ છે નાના બાળકોને, આ રાઈડ જ્યારે ચાલતી હતી તો થોડીક વારમાં જ્યારે સ્પીડ પકડી તો ગેટ બધા બે ત્રણ રાઈડના જે બોક્સીસ છે એના ખુલી ગયા હતા. તો બાળકો એમ કોઈને કોઈ ઈજા નહીં પહોંચી છે, ફક્ત રાઈડ જ્યારે ચાલુ હતી ત્યારે ગેટ ખુલ્યા હતા. તો તરત જ રાઈડ જે છે બંધ કરી દેવામાં આવેલી હતી, કોઈને કોઈ નુકસાન, કોઈ ઈજા પહોંચી ન હતી. અને અત્યારે અમે લોકો અહીંના આવીને બધું રાઈડ બંધ કરાવી દીધી છે. જ્યાં સુધી ફર્ધર લાઇસન્સ મુજબની ચકાસણી નહીં થાય ત્યાં સુધી અમે લોકો રાઈડ ચાલુ દેવામાં કરવામાં આવશે નહીં. કઈ રીતે ગેટ નહીં બંધ કરી આ રાઈડના, તો આ અત્યારે જોવાનું છે. બાકી કોઈ ટેકનિકલ ફોલ્ટ આમાં નથી આવ્યો. હવે જે રાઈડના જે શું કહેવાય કેબિન્સ હોય એના ગેટ ખુલી ગયા, તો આ રીતે એના કારણે જ્યારે સ્પીડ પકડી તો બાળકોના ગેટ ખુલી ગયા હતા. બાકી કોઈને કોઈ ઈજા પહોંચી નહીં છે અને અમે આ લાયસન્સ મુજબ જે બધી શરતો છે આ મુજબ ચેક કરવામાં આવશે અને તે વખતે પણ કમિટી જે છે આ કમિટી દ્વારા ચેક પણ કરવામાં આવેલું હતું. આરએનબીના એન્જિનિયરો બધા કમિટી જે બનાવેલી હતી. તો હવે આમાં કઈ કઈ ખામીઓ છે આ બધું અમે ચેક, હા, ઓપરેટર ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે અને જે પણ આમાં ઇન્વોલ્વ હશે એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
બુધવારે મોડી સાંજે એટલે કે પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ નાતાલના રોજ હેલિકોપ્ટર રાઈડના દરવાજા ખુલી ગયા હતા. રાઈડમાંથી બે થી ત્રણ બાળકો નીચે પટકાતા શહેરીજનોની મજા બગડી ગઈ હતી અને વાલીઓના જીવ પણ તાળવે ચોંટ્યા હતા. શહેરના લાલબાગ બ્રિજ પાસે થોડા દિવસ અગાઉ મેળો શરૂ કરવામાં આવ્યો હતો, જ્યાં શહેરીજનો અત્યાર સુધી ખૂબ મજા માણી હતા. બુધવારે મોડી સાંજે પણ સહેલાણીઓ મેળો જોવા અને માણવા માટે પહોંચ્યા હતા, જ્યાં વિવિધ રાઈડોમાં મજા માણવા માટે બાળકો તૈયાર ઊભા હતા. તેવામાં હેલિકોપ્ટર રાઈડ હજુ તો શરૂ થઈ હતી અને જોત જોતામાં રાઈડની સ્પીડ વધી ગઈ અને હેલિકોપ્ટરના લોક કરેલા દરવાજા ખુલી ગયા હતા. એક સાથે બે થી ત્રણ દરવાજા ખુલી જતા બાળકો તેમાંથી લટકી પડ્યા હતા અને જીવ બચાવવા માટે અંદર રહેલા હેન્ડલને મજબૂતીથી પકડી લીધું. જોકે હાથ સ્લીપ થઈ જતા એક બાળક નીચે પટકાયું હતું, જોકે તેને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. સૌથી મહત્વની વાત છે કે આ મેળો જોવા માટે પોતાની બાળકીને લઈને એક ફાયર ફાઇટર ત્યાં હાજર હતો. તેણે તુરંત રાઈડનો પ્લગ કાઢી લેતા રાઈડ ધીમી પડી ગઈ હતી અને મોટી હોલાહલા થતાં બચી ગઈ હતી. ઘટનાની જાણ શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં થતાં પોલીસનો ઉચ્ચ અધિકારી સહિતનો કાફલો દોડી આવ્યો હતો. પોલીસે આ ઘટનાની ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી અને કાર્યવાહી શરૂ કરી હતી. આ ઘટનામાં ઓપરેટરની ભૂલ દેખાશે તો તેને વિરુદ્ધ કાર્યવાહી કરીશું એમ ડીસીપી ઝોન બે જણાવ્યું હતું. મોરબી ઝુલતા પુલ, રાજકોટ ગેમ ઝોન અને વડોદરામાં બોટકાંડ પછી રાજ્ય સરકાર દ્વારા વિવિધ સ્થળે દરોડા પાડીને ગેમ ઝોન, રાઈડ સહિતના અન્ય સ્થળો સીલ મારી દેવામાં આવ્યા હતા. બોટકાંડ બાદ વડોદરા શહેરમાં શરૂ થયેલા આ મેળામાં પણ એક મોટી દુર્ઘટના થતા રહી ગઈ હતી. જોકે સંચાલકોનું કહેવું છે કે બાળક સ્ટન્ટ કરવા ગયો અને આ ઘટના બની હતી. હેલિકોપ્ટર રાઈડનો દરવાજો ખુલી ગયો અને બાળકોની ચીચિયારીઓ ગુંજી ઉઠી હતી. હેલિકોપ્ટર રાઈડ જ્યારે શરૂ થઈ ત્યારે બાળકો ખૂબ ખુશ હતા અને આનંદ માણી રહ્યા હતા. જો જોતામાં રાઈડની સ્પીડ વધી ગઈ અને લોક કરેલા દરવાજો છે તે ખુલી ગયો અને તેમાંથી બાળકો બહાર લટકી પડ્યા હતા, જેને પગલે બાળકોની ચીચિયારીઓ આસપાસના વિસ્તારમાં ગુંજી ઉઠી હતી.
અમે પાંચ જ મિનિટ થઈ એન્ટ્રી કરે અને ટિકિટ આ બધું બંધ થયું છે, બરાબર છે? તો અમે તો પાંચ પાંચ સાત સાત જણ આયા હોય તો
પંદર મિનિટ થઈ ટિકિટ લઈને અંદર આવ્યા
ત્યારે જોઈ શકાય.
એ પૈસા તો અમારા પડી જાય ને.
તો તમે કેટલા વાગે આવ્યા હતા અને શું બનાવ બન્યો?
આઠસો રૂપિયા ટિકિટ લીધી.
શું કહેવા?
અહીંયા બનાવની તો અંદર માહિતી નથી મારી જોડે, બરાબર છે? પણ જેવી અમે એન્ટ્રી કરી, ટિકિટ લઈને એન્ટ્રી કરી તો અંદર જોવામાં આવ્યું બધું બંધ થઈ ગયું છે, કોઈક છોકરા પડ્યા એવી વાત હતી અંદર. પોલીસ વાળાએ બધું બંધ કરાયું. તો પોલીસ વાળા સાહેબની એટલી પણ ફરજ છે કે બધાને પૈસા પાછા અપાવે. મારી આ રજૂઆત છે.
મેનેજમેન્ટ વાળા પણ કોઈ
મારી રજૂઆત છે કે મેનેજમેન્ટ વાળા પૈસા લઈને બારીએથી ત્યાંથી ભાગી ગયા છે, તો અમારી અપેક્ષા એવી છે કે પોલીસની સહાય અમને મળે અને બધાના પૈસા પાછા મળે.
અ, ખાસ કરીને તમે કેટલા જણા આવ્યા છો ને કેટલા વાગે આવ્યા હતા અહીંયા?
અમે ચાર જણા આયા છે અને ટાઈમ તો સાત વાગ્યાની આજુબાજુ, સવા સાતની આજુબાજુ કદાચ આવ્યો.
પર પર્સન કેટલા રૂપિયા લેવામાં આવતો હોય છે?
હંડ્રેડ રૂપીસ હમણે એનો વાંધો નથી, લે હંડ્રેડ રૂપીસ બરાબર છે, પણ અંદર બંધ થઈ ગયું હોય તો પોલીસ સાહેબની એટલી પણ ફરજ બજાવે છે કે બધાને પૈસા રિફંડ કરાવે, બરાબર.
પાર્કિંગના.
જી, શું કહેશો, આપ પણ અહીંયા આવ્યા છો?
તો ભાઈ, અમે સાત જણ છે, ચાર છોકરાઓ છે અને ચાર મોટા છે. અમે સાત ટિકિટ લીધી છે. વીસ રૂપિયા બે ગાડીના પાર્કિંગના આવેલા છે. ખાલી વીસ જ મિનિટ થઈ છે એન્ટર થયા ને અમે લોકો ખાલી અહીંથી એ લોકોનું જે એલું જે શોનું છે જોઈને અંદર એન્ટર થયા ને બંધ થઈ ગયું. અત્યારે સમાચાર મહિલા ત્યારથી બંધ થઈ ગયું. પછી સિક્યુરિટી કે દસ મિનિટમાં આવશે એ લોકો. અમે લોકો અડધો કલાકથી બહાર ઉભા છે, કોઈ મેનેજમેન્ટ છે નહીં, બધું બંધ કરીને જતા રહ્યા.
કોઈ આવ્યું નથી અને પોલીસ વાળા કોઈ સહાય નહીં આપતા.
અત્યારે પોલીસ વાળાને કહીએ છીએ તો પોલીસ વાળા એવું કહે છે કે ઉભા રહો કે.
ઉભા રહો એમ કે છે. તો કેટલી વાર લાગે, કેટલા વાગ્યા લાગે?
હજાર ચોવીસ નાના બાળકો માટે ઘાતકી સિદ્ધ થયું છે, કારણ કે રાજકોટની ઘટના હોય કે મોરબી બ્રિજની વાત હોય કે વડોદરાની હોડી દુર્ઘટના હોય કે એવી કોઈ પણ દુર્ઘટનાની વાત કરીએ તો વડોદરાની અંદર અને ખાસ કરીને રાજ્યના અન્ય શહેરોમાં જે બાળકો છે તેના પર મોટી ઘાત ગઈ છે. અને વડોદરામાં કહીએ તો આઠ મહિના બાદ લગભગ આ પ્રકાર મેળાને જે અન્ય જે આનંદના પાર્કો છે તે શરૂ થયા છે અને શરૂ થતાં જ આપ જોશો કે આ મેળામાં જે અકસ્માત સર્જાયો છે તે અકસ્માત પણ ફરી એક વખત લાલબત્તી સમાન છે કે કયા પ્રકારે આ જે માન્યતા એને આપવામાં આવી, કોઈ પ્રકારનું ચેકિંગ કરવામાં આવ્યું હતું.
આયા પહેલા પેલી વાત તો અમે મકરપુરા જીઆઈડીસી ફાયર બ્રિગેડનો અમારો સ્ટાફ છે અને કંટ્રોલથી અમને એવો ફોન આવ્યો હતો કે રોયલ જે પેલો મેળો જે લાગ્યો છે અવધૂત ફાટકની સામે, ત્યાં એક રાઈડ પડી ગયેલી છે. એટલે અમને જેવો કંટ્રોલથી ફોન આવ્યો, અમે જીઆઈડીસી ફાયર બ્રિગેડનો અમારો સ્ટાફ છે, જેવો કંટ્રોલથી ફોન આવ્યો તરત અમારો સ્ટાફ ટર્નઆઉટ લઈને અમે સ્થળ પર અહીંયા પહોંચ્યા છે. અને અમે જોયું કે અહીંયા જે રાઈડ છે એ રાઈડનું જે સ્ટોપર હતું એ પ્રોપર સ્ટોપર લાગેલું ન હોવાથી એક અમે વિડીયો બી જોયો છે એનો, તો એના લીધે કદાચ છોકરાઓને પડી ગયા હોય કે ઈજા થઈ હોય. નોર્મલ ગંભીર બાબત એટલે મારા હિસાબથી તો જે રાઈડ ચલાવવાળો જે વ્યક્તિ જે હતો, જે ઓપરેટર છે, એની ભૂલ એટલા ભૂલ હોઈ શકે, કારણ કે એને ઉતાવળમાં જે પ્રમાણે રાઈડનું સ્ટોપર ઓપન કરીને જે પ્રમાણે છોકરાઓને અંદર બેસાડીને પછી નેક્સ્ટ રાઈડ આપણે નેક્સ્ટ જે હોય એને લેવું હોય છે, તો એને ઉતાવળમાં કદાચ એ ત્રણ ચાર સ્ટોપરો લગાવવાનું કદાચ ભૂલી ગયો હશે, એના લીધે અને એની રફતાર સ્પીડના લીધે કદાચ છોકરાઓ પડી ગયા હશે.
ગંભીર બાબત લાગે છે આપને?
વિડીયોમાં આપણે જુઓ છો કે જે સ્પીડ છે એ ઘણી છે.
હા, વિડીયો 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 તો અમે જોયો છે, એમાં સ્પીડ તો છે. હવે એ લોકોની જે સ્પીડ છે એ પ્રમાણે સ્પીડ તો છે જ, પણ બનતા સુધી બનતા સુધી બધું વ્યવસ્થિત લાગે છે, પણ કઈ જે ઓપરેટર છે એનાથી કઈ સ્ટોપરોમાં કંઈક બંધ કરવામાં કદાચ ઉતાવળમાં રહી ગયું હશે, એવું કંઈ બની શકે છે.
આ ગંભીર બેદરકારી માનો છો?
ગંભીર બેદરકારી તો માનવી જ પડે, કારણ કે નાના છોકરાઓ આ રાઈડ પર બેસવા વાળા હોય છે. મોટા છોકરાઓ હોય તો અમથા, પણ નાના છોકરાઓ રાઈડ પર બેસે છે એટલે ગંભીર ને અતિશય ગંભીર બાબત કહેવાય.
શું કોલ મળ્યો હતો અને કઈ જગ્યાનો અને શું બનાવની વાત?
આજે રાવપુરા પોલીસ સ્ટેશનની હદમાં રોયલ મેલા કરીને એક મેળો લાગેલો છે, જ્યાં અલગ અલગ રાઇડ્સ બાળકો માટેની લાગેલી છે અને સ્ટોલ્સ પણ લાગેલા છે, જેમાં એક હેલિકોપ્ટરની જે નાની રાઈડ હોય છે એનો દરવાજો ખુલી જતા બૂમાબૂમ મચી ગઈ હતી, પરંતુ બાળક જે છે એ પકડી લેવાતા એને ઈજાઓ પહોંચી નથી. બાળકનો આબાદ બચાવ થયો છે, કોઈ જાનહાનિ કે એવું નથી, પરંતુ જે રાઈડ છે એનો દરવાજો ખુલી જવાના કારણે આ વસ્તુને ખૂબ જ ગંભીરતાથી લેવામાં આવી છે અને આ મેળાની જે સ્થળ છે એના ઉપર તમામ સિનિયર અધિકારી સાથેના ફાયરની ટીમ પણ આવી ગઈ છે અને આ જે રાઈડ છે આપણે ત્યાં જ ઊભા છીએ. અને આ રાઈડ અમે જે લાઇસન્સ આપેલું છે પોલીસ કમિશનર તરફથી, આ મેળાને લાઇસન્સ મળેલું છે અને એની શરતો છે એનામાં આ રાઈડ હતી કે નહીં અને એને આ પરમિશન લીધેલી છે કે નહીં આ રાઈડની પર્ટિક્યુલર, અને એનું સેફ્ટી ચેકિંગ થયેલું છે કે નહીં, એ બધી જ તપાસ થશે અને આ બાબતે પૂરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે આ જે આયોજકો છે એમની સાથે આપણે વાતચીત કરી રહ્યા છે, લોકો જે અંદર આવી ગયા છે એમને પણ ન્યાય મળે એ માટેની આપણે કાર્યવાહી કરી રહ્યા છે.
ખાસ કરીને આ વાત કરીએ,
સ્ટોપર સ્ટોપર નથી મારી, ઓપરેટરે પ્રોપર સ્ટોપર નથી મારી એવું ફાયર બ્રિગેડના જવાન કહે છે.
સ્પીડોમીટર કે એવું કંઈ હતું?
શું કહેશો?
બેદરકારીનો.
હા, એ એક ગુનો અમે દાખલ કરવા, મેં પહેલા જ કીધું કે કાયદેસરની કાર્યવાહી આમાં જરૂરથી થશે અને આ રાઈડ એમાં છે કે નહીં પ્રાઇમરી અત્યારે હાલમાં અમે બધો જ લાયસન્સના જે શરતો છે એ લઈને બેઠા છીએ અને જે પણ છે કાર્યવાહી કાયદેસરની કરવામાં આવશે.
ખાસ કરીને આ જગ્યાની વાત કરીએ તો આજુબાજુમાં જ રાઈડો છે અને જે જગ્યા છે જવાની એ બહુ ઓછી છે અને ઓવરક્રાઉડેડ થવાની પણ ઘટના બની રહી છે.
આ જે મેળો લાગેલો છે એમાં અત્યારે ફેસ્ટિવલ્સ પણ ચાલી રહ્યા છે, એના કારણે ઘણી મોટી સંખ્યામાં લોકો આવી જતા હોય છે અને એને પણ ધ્યાનમાં રાખીને આપણે અત્યારે હાલમાં તપાસ કરી રહ્યા છીએ અને કેટલી વધારાની રાઈડ છે એ પણ તપાસ કરી રહ્યા છે.
હાલ પૂરતો મેળો બંધ
સ્પીડોમીટર કે એવું કંઈ લગાવવામાં આવ્યું છે?
હા, સ્પીડોમીટર લગાવેલું છે.
મેળો બંધ કરવામાં આવ્યો.
અત્યારે હાલમાં મેળો બંધ છે. યસ.